પશ્ચિમ કચ્છ જિલ્લાના પોલીસ અધિકારીઓ તથા મુન્દ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એમ રાણાની સૂચના મળેલ કે ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવી તે બાબત મુન્દ્રા પોલીસના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા ત્યારે કોન્સ્ટેબલને ખાનગી રાહે બાતમી મળેલ કે શક્તિનગરથી ઝીરો પોઈન્ટ જતા રોડ પર ઝેડ પ્લસ હોટલની સામે નાસ્તાની લારીની બાજુમાં મોબાઈલ પર માસ્ટર આઈડી દ્વારા અલગ અલગ ગ્રાહકોને સબ આઈડી આપી ક્રિકેટ મેચ પર રૂપિયાની હાર જીતનો જુગાર રમાય છે. ત્યાં રેડ કરતા મુન્દ્રાના અલ્પેશકુમાર કાંતિભાઈ પટેલ ઝડપાયેલ, જેમની પાસેથી રોકડા સત્તર હજાર રૂપિયા, મોબાઈલ નંગ એક જેની કિંમત પાંચ હજાર રૂપિયા તથા મોબાઈલમાં માસ્ટર આઈડીનું બેલેન્સ છ લાખ સિત્તોતેર હજાર પાંચસો ને સાહીઠ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર રાણાની સૂચનાથી પીએસઆઈ એન પી ગોસ્વામી તથા પોલીસ સ્ટાફ જોડાયેલ હતા.